હેલો દોસ્તો, આજે આપણે દાનિયેલની વાર્તા સાંભળીશું. દાનિયેલ. દાર્યાવેશ કરીને એક રાજા હતો. તે ચતુર હતો. તેણે તેના શાસનકાળમાં તેની મદદ માટે તેના રાજ્યમાંથી સર્વશ્રેષ્ઠ 120 લોકોની પસંદગી કરી. પછી તે 120 લોકોમાંથી 3 લોકોને તેના અધિકારી તરીકે પસંદ કરવામાં આવ્યા. દાનિયેલ તે 3 લોકોમાંથી એક હતો. રાજાએ દાનિયેલને ખૂબ જ સન્માન આપ્યું. રાજા દાનિયેલને પૂરા રાજ્યના શાસક બનાવવા પણ વિચારી રહ્યા હતા. આ જોઈ બીજા રાજ્યના અન્ય મંત્રીઓ દાનિયેલની ઈર્ષ્યા કરવા લાગ્યા અને તે લોકો દાનિયેલની ભૂલો શોધવા લાગ્યા કે જેથી કરીને રાજા અને દાનિયેલ વચ્ચે ખટરાગ પેદા કરી શકાય. પરંતુ તે લોકો દાનિયેલની કોઈ પણ ભૂલ શોધી શક્યા નહીં, કેમ કે દાનિયેલે જે કંઈ પણ કર્યું તે સચ્ચાઈ અને ઈમાનદારીથી કર્યું. આ સિવાય દાનિયેલ સાવધાન અને ચાલાક પણ હતો. દાનિયેલ જે કંઈ પણ કાર્ય કરતો તે સર્વશ્રેષ્ઠ રીતે જ કરતો હતો. ઈર્ષ્યા કરવાવાળા નેતાઓને હવે ખબર પડી ગઈ કે દાનિયેલને ફસાવવાનો હવે ફક્ત એક જ ઉપાય છે. તેઓ જાણતા હતા કે કંઈ પણ થઈ જાય પણ દાનિયેલ પરમેશ્વરની પ્રાર્થના કરવાનું ક્યારેય ચૂકતો નથી. હવે દાનિયેલના દુશ્મનોએ એક યોજના બનાવી. તેમણે રાજા પાસે એક કાયદો બનાવડાવ્યો અને તેમાં લખાવડાવ્યું કે સર્વ લોકોએ ફક્ત રાજાની જ પ્રાર્થના કરવી, તે સિવાય જો કોઈ અન્ય વ્યક્તિની પ્રાર્થના કરતું હોય તો માલુમ પડશે તો તેને ભૂખ્યા સિંહની ગુફામાં ફેંકી દેવામાં આવશે. અને રાજાએ આ નવા કાયદા પર સહી સિક્કા કર્યા. નવા કાયદાથી દાનિયેલને કંઈ ફરક ના પડ્યો. તે તો રોજ પરમેશ્વરની પ્રાર્થના કરતો હતો. એક દિવસ ઈર્ષ્યાળુઓ મંત્રીઓને રાજાની આ વાતની ખબર કરી દીધી અને દાનિયેલને પકડવા માટે રાજા પર દબાણ કર્યું. રાજાએ મનમાં ઘણું વિચાર્યું, પણ રાજાને દાનિયેલને બચાવવાનો અને કાયદાને રદ કરવાનો કોઈ જ માર્ગ સૂઝ્યો નહીં. આખરે જે ધારતા હતા તે જ થયું. દાનિયેલને ભૂખ્યા સિંહની ગુફામાં કેદ કરવામાં હુકમ કરવામાં આવ્યો. કેદખાનામાં જતા પહેલા છેલ્લી વાર રાજા દાનિયેલને મળ્યા.
અને તેને કહ્યું કે તું પરમેશ્વરની લગાતાર સેવા પ્રાર્થના કરી રહ્યો હતો તે જ તને બચાવશે. રાજા દુઃખી થઈને ઘરે ગયો. દાનિયેલને શું થયું હશે તે વિચારીને તેને આખી રાત ઊંઘ ન આવી. બીજા દિવસે વહેલી સવારે ઉતાવળે રાજા સિંહની ગુફા પાસે ગયો. તે ગુફા આગળ પહોંચ્યો ત્યારે તેણે વેદનાભર્યા અવાજે હાંક મારીને કહ્યું કે દાનિયેલ, હે જીવતા દેવના સેવક, તું જેની સતત સેવા પ્રાર્થના કરે છે તે તારો દેવ તને સિંહોથી બચાવી શક્યો? અને રાજાએ ને હતું કે કોઈ જવાબ નહીં આવે, પણ અંદરથી જ અવાજ આવ્યો કે રાજા, હે રાજા, તમે અમર રહો. મારા દેવે પોતાના દૂતને મોકલ્યો અને તેણે સિંહોના મોં બંધ કરી દીધા, એટલે તેઓ મને કશી ઈજા પહોંચાડી શક્યા નહીં, કારણ કે દેવના નજરમાં હું નિર્દોષ ઠર્યો છું અને હે મહારાજ, આપનો પણ મેં કોઈ ગુનો કર્યો નથી. રાજાને ઘણો આનંદ થયો અને તેણે દાનિયેલને ગુફામાંથી બહાર કાઢવાનો આદેશ આપ્યો. જ્યારે દાનિયેલને ગુફામાંથી બહાર કાઢવામાં આવ્યો ત્યારે તેના શરીર પર એકે ઉઝરડો પણ જોવા મળ્યો નહીં. ત્યાર પછી રાજાના હુકમથી દાનિયેલને ઈર્ષ્યા કરનારાઓને પકડી લઈને ભૂખ્યા સિંહોની ગુફામાં નાખવામાં આવ્યા અને તેઓ ગુફામાં પહોંચે તે પહેલાં જ સિંહો તેમના પર તૂટી પડ્યા અને તેમના હાડકાં સુદ્ધા પણ ચૂરેચૂરા કરી નાખ્યા. ત્યાર પછી રાજા દાર્યાવેશે જુદી જુદી ભાષા બોલનારા આ પૃથ્વી પરના સર્વ લોકોને પત્ર લખ્યો કે
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up and make a statement.